સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડાયાલિસિસ દર્દીઓને સરકાર તરફથી મળતી નાણાકીય સહાય ક્યારે મળશે? આજ તારીખ પાંચ પાંચ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે પાંચ કલાકે દર્દીઓ દ્વારા જણાવ્યા મુજબ તેઓને સંજેલી સીએચસી ખાતે ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તેર જેટલા દર્દીઓ જેઓ કે ડાયાલિસિસની સારવાર માટે આવતા હોય છે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડાયાલિસિસની સારવાર તો સ્ટાફ દ્વારા કરવામાં આવે છે, પરંતુ સ્થાનિક સત્તાધીશો સહાય આપવા માટે આનાકાની કરતા હોવાનો દર્દીઓનો આક્ષેપ કરવા મળે આક્ષેપ જોવા મળી રહ્યો છે. ડાયાલિસિસના દર્દીઓના જણાવ્યા અનુસાર તેમને એક ડાયાલિસિસ પ્રમાણે ત્રણસોની સહાય મળતી હોય છે, જે ત્રણ ત્રણ વર્ષ વીતી ગયા છતાં પણ દર્દીઓને સહાયના નામે કશું પણ કેમ નથી મળતું તેવો પ્રશ્નાર્થ ઊભો થવા પામે છે. ડાયાલિસિસના દર્દીઓ સારવાર માટે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવવા માટેનો ખર્ચ, ચા નાસ્તો માટેનો જે ખર્ચ સહિતના નાણાં સરકાર તરફે પ્રત્યેક ડાયાલિસિસના દર્દીઓને આપવામાં આવતા હોય છે, જે સંજેલીના ડાયાલિસિસના દર્દીઓને કેમ આ પ્રકારની સહાય નથી મળતી તે તેમજ તેમના માટે કયા ધોરણો કારણોસર આવી કોઈ મદદ નથી થતી તેવા અનેક પ્રશ્નાર્થ ડાયાલિસિસના દર્દીઓ દ્વારા કરવામાં આવ્યા છે.
જી, શું સમસ્યા છે?
અમને સાહેબ પીએમ કાર્ડના પૈસા મળતા નથી. બે વર્ષથી હું ડાયાલિસિસ કરાવું છું, અઠિયા- અઠવાડિયામાં ત્રણ વખત આવું છું, પણ આ લોકો ક્લેમ પાસ કરે છે એટલે ક્લેમ પાસ થાય છે, વીસ દસ ક્લેમ પાસ થાય ને એટલે પૈસા મળવા જોઈએ, એ મળવા પાત્ર છે નહીં. ને સાહેબને અમે ફોન કરીને કહીએ કે અથવા રૂબરૂ પૂછીએ તો કે કેવાના પૈસા, તમને શેના પૈસા આપવું એમ કહે. બાકી નાસ્તો હોતે સરકાર અમને ડાયાલિસિસ સેન્ટરમાં નાસ્તો હોતે આલે છે. આ મ- આ કોઈ વસ્તુ અહીંયા સુવિધા નથી સંજેલીની અંદર એમ.
અને જનરેટ
અને
તમને કોને રજૂઆત કરી છે?
શું?
અહીંયા?
આ સીએમ આપણે સિંઘ સાહેબને રજૂઆત કરી હતી. સિંઘ સાહેબ કે એ તો ના જ પાડે કે અમારામાં નથી આવતું, અમારી અંડરમાં જ નથી આવતું એમ. અને પેલા લોકો ઓપરેટર આવે તો એ બે મહિના હાકે, પછી એના પૈસા એ ક્લેમ પાસ થાય એટલે એ હમણાં ચાલુ હતું ને તે પાંચ લાખ રૂપિયા પેલા પાસ થયા, એ પાંચ લાખ રૂપિયાનો પતો જ નથી ક્યાં છે ઈ એમ.
શું નામ છે તમારું?
પરેશભાઈ.
મારું નામ કટારા ભરતભાઈ. હું અઠવાડિયામાં ત્રણ વાર ડાયાલિસિસ કરાવું છું, બરાબર. આમાં ગ્લેપના મને ત્રણસો રૂપિયા એક ડાયાલિસિસ પેટે મળે છે. એ ત્રણ વર્ષથી કે પૈસા મળતા નથી, બરાબર.
હમ.
હમ.
ત્રણ વર્ષથી કે પૈસા મળતા નથી. અને આ જ્યારે ડૉક્ટર આવે છે ને અમારા જે ડાયાલિસિસ વિભાગમાં, ત્યારે કે શેના પૈસા અને કેવા પૈસા ને ધમકી આપે છે.
આવું કોણ કહે છે?
હા, એ ડૉક્ટર કહે છે જાતે, સિંહ સાહેબ, સિંહ સાહેબ જાતે બોલે છે એવું કે ભાઈ તમને શેના પૈસા આપો ને સાહેબ ધમકી આપે, હું તમારું ડાયાલિસિસ બંધ કરી નાખીને આમ છે ને તેમ છે એમ કરે છે, બરાબર. અને જનરેટરની સુવિધા નથી, જનરેટર બંધ છે. હવે જનરેટર ચાલુ છે પણ ઉપર ચાલુ નથી કરતા એ લોકો.
મારું નામ કિરણભાઈ નટવરભાઈ ડામોર, બરાબર. અહીંયા અત્યારે અમારે ડાયાલિસિસ ચાલે છે. અહીં પીએમજી બે ત્રણ વર્ષથી અમારું થતું નથી ને અહીંયા સાહેબો કહે છે તમારું થઈ જશે, થઈ જશે એમ કરીને અમારો એકાઉન્ટ નંબર બધું લઈ લીધેલું છે, પણ ચાલુ કરતા નથી.
અમારું પીએમજી ચાલુ થાય એ એના માટે અમે રિક્વેસ્ટ કરીએ છીએ.
શું નામ?
ડામોર કિરણભાઈ નીતિનભાઈ.